ફરિયાદ. ઓ પ્રભુ, શાનો હિસાબ કરે છે? હમ ક્યાં કેટલો હજુ બાકી છે? ઘડવૈયો થઈને બેઠો ત્યારે સુખનો ગારો કર્યો હતો. ઘડવૈયો થઈને બેઠો ત્યારે સુખનો ગારો કર્યો હતો. મન ભટક્યું તો ભૂલ પડી તારી, મન ભટક્યું તો ભૂલ પડી તારી, દુઃખની ભીતો ચણી દીધી, સુખની બારીનું બાખુંય ન રાખ્યું. ત્રણ ઋતુના ચાર ચાર માસ બદલાય, ત્રણ ઋતુના ચાર ચાર માસ બદલાય, વાસ્તવિક દશા કેમ ન બદલાઈ? ફરી ફરી યાદ કરું એવું ભીતર બાંધી દે, ફરી ફરી યાદ કરું એવું ભીતર બાંધી દે. તુંય કેવો હઠીલો મારા નાથ, તુંય કેવો હઠીલો મારા નાથ. ઉનાળે ભીંજવે ને ચોમાસે દજાડે, ઉનાળે ભીંજવે ને ચોમાસે દજાડે, શિયાળે ઠૂંઠવે તોય પાસે ન બોલાવે. તને યાદ કરી ફરી ફરિયાદ કરી લેતી, ફરી ફરી યાદ કરું એવી રાહ જોઈ બેઠી. આંખો આંસુ સાથે સૂકી રાન બની ગઈ, વેરાન રણમાં વાલીડા તને ફરિયાદ થઈ ગઈ. સૂની વાટલડીએ હાથ તું ઝાલી લે, સૂની વાટલડીએ હાથ તું ઝાલી લે. ફરી ફરી યાદ કરું એવી ફરી યાદ આપી દે, ફરી ફરી યાદ કરું એવી ફરી યાદ આપી દે. ફરી ફરી યાદ કરું છું તોય ફરી યાદ એક લખી દે, ફરિયાદ તું નોંધી લે. ફરી ફરી યાદ કરું એવું ભીતર બાંધી દે, ફરી ફરી યાદ કરું એવું ભીતર બાંધી દે, વાલીડા એવું ભીતર બાંધી દે.